ખેડૂત માટે મહત્વનો નિર્ણય સરકારે લીધો છે જમીનના સાત બારના ઉતારમાં એક કરતાં વધુ સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વ નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાનમાં લીધા વગર વીજ જોડાણ આપવાનો સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે આ નિર્ણયથી ગુજરાતના સેંકડો ખેડૂતોને ફાયદો થશે પ્રવર્તમાન જોગવાઈ મુજબ ખેતી વિશે એક નવું વીજ જોડાણ મેળવવા માટે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો નોટ સ્ટેમ્પ પેપર પર સહમાલિકનું સંપત્તિ પત્રક મેળવવાની રહેતી હતી જેના કારણે ખાસ કરીને જાતિ વિસ્તારોમાં વધુ વારસદારો હોવાથી આંતરિક વહીચડી કરેલ હોય પરંતુ મહેસૂલી નોંધ ન હોવાને કારણે ખેતી વિષયક નવું જોડાણ મેળવવા માટે મુશ્કેલી પડતી હતી વિવિધ રજૂઆતો બાદ રાજ્ય સરકાર દ્વારા જોગવાઈમાં સુધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તે મુજબ હવેથી સહમાલિકના સંમતિપત્રકને બદલે હવેથી અરજદાર દ્વારા નોટરાઈઝ સ્ટેમ્પ પેપર પર અપાયેલ સેલ્ફ ડિક્લેરેશન ગ્રાહ રહેશે

વીજ કનેક્શન મારફત વીજળી લઈને પોતાના ખેતરોમાં પિયતની વ્યવસ્થા કરતા હોય છે ઘણા લાંબા સમયથી ખેડૂત આગેવાનોને ખાસ કરીને જે આદિવાસી સમાજ જે નાના નાના ખેડૂતો છે એના સમુદાયના ધારાસભ્યોથી તરફથી ખૂબ જ યોગ્ય રજૂઆત હતી કે વીજ કનેક્શનો લેવા માટે સાત બારના ઉતારામાં વધારે ખેડૂતના નામો હોવાને કારણે તમામ ખેડૂતોની સંમતિને કારણે ખાસ કરીને નાના ખેડૂતોને વીજ કનેક્શનો મળી શકતા નથી ને વર્ષો લાગી ગયા છે આ રજૂઆતને ધ્યાન લઈને આદરણીય મુખ્યમંત્રીશ્રી અને ખાસ કરીને ઉર્જામંત્રી કનુભાઈએ જે રીતે નિર્ણય લીધો છે એને કારણે નાના નાના અને ખાસ કરીને આદિવાસી સમાજના જે ખેડૂતો છે એને તરત જે વર્ષો લાગી ગયા વીજ કનેક્શનોમાં તમામની સંમતિ લેવામાં અને એને કારણે પોતાના ખેતરોમાં જે રીતે વીજ કનેક્શનો ન આવવાને કારણે પોતાના ખેતરોમાં પિયર વ્યવસ્થા ન થવાને કારણે પોતાનો વિકાસ ન કરી શક્યા પણ રાજ્ય સરકાર જે રીતે ત્વરિત નિર્ણય લીધો છે ખાસ કરીને કે સાત બારના ઉતારામાં ગમે તેટલા ખેડૂતો નામ હોય પણ કોઈનું સંમતિ વગર પોતે જે સાત બારના ઉતારામાં પોતે જે કૂવો અને બોર હોય અને વીજ કનેક્શન લેવા માગતા હોય તેવા તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે વીજ કનેક્શન આપવાની જે વાત સ્વીકારી છે આને કારણે ખાસ કરીને નાના ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે આ નિર્ણયથી સમગ્ર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના આદિવાસી જે ખેડૂતો છે અને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે આ નિર્ણયને અમે વધારીએ છીએ